હલો, કેમ છો? દિવાળીના નાસ્તાની સિઝન ચાલી રહી છે મારા ઘરે, તમારા ઘરે અને આ સિરીઝમાં પણ, રાઈટ? આજે આપણે જે રેસિપી બનાવવાના છીએ એ ઓલ ટાઈમ ફેવરિટ, સવારની ચા હોય, બપોરની ચા હોય કે ઇવન સાંજે હેંગઆઉટ હોય ત્યારની ચા હોય, તો એની સાથે પણ મોસ્ટ ફેવરિટ એવી પૂરી. પૂરી મસાલા પૂરી હોય, મેથી પૂરી હોય, વરકી પૂરી હોય, લેયર્ડ પૂરી હોય, લચ્છા પૂરી હોય, રાઈટ? તો એમાંનું જ એક સરસ મજાનું ટ્રેન્ડિંગ અને વધારે હાઈ પ્રોટીનવાળું એવું વર્ઝન આજે આપણે જોવાના છીએ. અને આ રેસીપી બનાવવા માટે આપણી સાથે છે all time favourite Radhika Bhav. Let's welcome Radhika. કેમ છે?
બસ ફાઇન આંટી, તમે કેમ છો?
All well. તારા ઘરે દિવાળીના નાસ્તા બની ગયા?
હા, ફૂલ જોશમાં તૈયારી ચાલી છે.
વાહ વાહ. અચ્છા, તું ફરસાણ પણ બનાવે છે, નમકીન પણ અને સ્વીટ્સ પણ બનાવે છે.
યસ.
તો એકચ્યુઅલી તારું ફેવરિટ શું છે?
સ્વીટ, અને એ પણ ટ્રેડિશનલ સ્વીટ.
શું વાત છે!
યસ.
Right. આજે આપણે જે બનાવવાના છીએ એ પૂરીમાં શું, તે કયું વર્ઝન છે?
હા, આજે આપણે એકદમ બધાની જ ફેવરેટ અને ગુજરાતીઓના ઘરમાં હોય હોય ને હોય જ એવી લચ્છાપુરી બનાવવાના છે.
ઓકે.
પણ એમાં એક ટ્વિસ્ટ આપ્યું છે. મેં અત્યારે મગની દાળ લીધી છે અને જનરલી લોકો મેંદાનો યુઝ કરતા હોય છે, એની બદલે આપણે ઘઉંનો લોટ લઈએ છીએ.
હા. Very good, very good,
સો થોડું protein અને કાર્બ્સ એનું કોમ્બિનેશન કરીને સરસ ટેસ્ટી આપણે આ નાસ્તો તૈયાર કરીએ છીએ.
very good. I think બહુ જ બેઝિક ઇન્ગ્રેડિયન્ટ જે ઘરમાં હોય એ જ ઇન્ગ્રેડિયન્ટ આપણે લઈ રહ્યા છે, રાઈટ?
કરેક્ટ.
તો સૌથી પહેલાં શું કરવાનું છે પ્રોસેસમાં?
યસ, સૌથી પહેલાં આપણે મગની છડી દાળ લીધી છે. એને આપણે 2થી 3 કલાક માટે પલાળીને લીધી છે.
આ કેટલી હતી એકચ્યુઅલી લીધી ત્યારે?
લીધી ત્યારે અડધી વાટકી હતી અને પલળીને ડબલ થઈ ગઈ છે.
ઓકે ઓકે.
આનું પાણી એકદમ નિતારી લેવાનું છે અને પછી એને ફાઇન પેસ્ટ કરવાની છે.
પેસ્ટ કરવાની છે.
યસ.
ઓકે.
મગની દાળ ક્રશ થઈને રેડી છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે લોટ બાંધવાનો છે, તો એની માટે આપણે સૌથી પહેલાં જે આ મગની દાળ લીધી છે, જેની પેસ્ટ લીધી છે, એને આપણે સરસ મસળવાની છે, તો એ કરી લઈએ. 2 મોટી ચમચી જેટલી મગની દાળની પેસ્ટ લીધી છે. એમાં એક નાની ચમચી દહીં લઉં છું, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે પૂરીનો. હવે આપણે કસૂરી મેથી લઈએ છીએ. કસૂરી મેથીની ફ્લેવર આ પૂરીમાં ખૂબ જ સરસ લાગે છે, તો આપણે એક મોટી ચમચી કસૂરી મેથી હાથેથી મસળીને લઈએ. ચીલી ફ્લેક્સ લઈએ છીએ 1 ચમચી. કાળા મરી છે, એને આપણે ફ્રેશલી ગ્રાઉન્ડ કરીને લઈએ છીએ. આ પૂરી થોડી ખારી, થોડી તીખી અને થોડી ખાટી એવી પૂરી બનશે.
હવે એમાં તલ લઈએ છીએ આપણે અડધી ચમચી જેટલા, જીરું લઈએ છીએ એક નાની ચમચી, એ પણ હાથેથી મસળીને લઈએ છીએ. તમે જોઈ શકો છો મસાલાથી ભરપૂર આ પૂરી બનવાની છે. હવે આપણે તેલ લઈએ છીએ 2 નાની ચમચી. હવે આ પેસ્ટને સરસ રીતે ફીણી લઈએ. આ પ્રોસેસ કરવાથી પૂરી છે ને આમ તો ક્રિસ્પી જ બનવાની છે, પણ જ્યારે ખાશો ને ત્યારે સોફ્ટ લાગશે. જ્યાં સુધી એકદમ લાઇટ થઈ જાય ને ત્યાં સુધી એને ફીણવાની છે. થોડો કલર પણ ચેન્જ થશે. આમાં હજી તમારે ઓર એને ફ્લેવરફુલ કરવી હોય તો ધાણા પણ લઈ શકો છો, અજમો પણ સરસ લાગે છે. હવે આપણે આમાં લીંબુનો રસ ઉમેરીએ છીએ. લીંબુનો રસ શું કામ? લીંબુનો રસ ઉમેરવાથી તેલ છે ને જરા પણ નહીં રહે પૂરીમાં. તો આ સિક્રેટ ટીપ છે. એક નાની ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીએ છીએ. મિક્સ કરી દઈએ. તમે જોઈ શકો છો એકદમ જ સરસ, એકદમ આમ કહેવાય ને હળવું મિક્સચર રેડી થઈ ગયું છે, એકદમ ફ્લફી અને હળવું. હવે આની અંદર આપણે રવો લઈએ છીએ. બારીક જે સૂજી આવે છે એ લેવાની છે, એક નાની ચમચી જેટલી. આ સૂજી લેવાથી છે ને ક્રન્ચીનેસ ખૂબ જ સરસ આવશે પૂરીમાં. અને હવે આમાં સમાય એટલો ઘઉંનો લોટ લીધો છે. તમે મેંદો પણ લઈ શકો છો, રાગી પણ લઈ શકો, બાજરી, જુવાર જે પણ લેવું એ લઈ શકો છો. અત્યારે આપણે 1 કપ જેટલો લોટ લીધો છે, તો એના અકોર્ડિંગલી 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઈએ. અને આ રીતે થોડો થોડો લોટ એડ કરીને આપણે લોટ બાંધવાનો છે. આમાં તમે હળદર છે, મરચું છે એ પણ ઉમેરી શકો છો. અત્યારે આપણે નથી લેતા, તમે લઈ શકો છો. હવે આપણે થોડું પાણી લઈને લોટ બાંધી લઈએ. આમાં અત્યારે આપણે મગની છડી દાળ લીધી છે. તમે મગની ફોતરાવાળી દાળ પણ લઈ શકો છો, પ્લસ ચણાની દાળ પણ બહુ સરસ લાગે છે. અને ઘણા લોકો તો અડદની દાળની પણ પૂરી કરતા હોય છે, એ પણ ફાઇન લાગે છે. પણ બધું લઈએ એ પેસ્ટના ફોર્મમાં લેવાનું છે. જો આપણો લોટ સરસ બંધાઈ ગયો છે, કઠણ પણ નથી અને નરમ પણ નથી, મીડિયમ રાખવાનો છે લોટને, જેથી તમે આસાનીથી વણી શકો. અને હવે લોટ બંધાઈ જાય પછી આપણે તેલથી થોડું ગ્રીસ કરી દઈએ અને આ લોટને આપણે 5થી 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, તો એ આપી દઈએ. જો જ્યારે પણ કોઈ લોટને આપણે રેસ્ટ આપતા હોય ને તો ઉપર તેલ લગાવવાનું, આ રીતે ખાડા કરવાના છે અને ઉપર થોડું પાણી છાંટવાનું અને પછી એને ઢાંકીને રેસ્ટ આપવાનો છે, તો આપી દઈએ. લોટ રેસ્ટ અપાઈને રેડી છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. અત્યારે આપણે સાટો બનાવી લઈએ, જેમાં આપણે ચોખાનો બારીક લોટ લીધો છે અને પ્લસ ઘી. યસ, ઘી એકદમ જ ઇમ્પોર્ટન્ટ છે, આમાં તેલ નથી લેવાનું. ઘી અને ચોખાનો લોટ મિક્સ કરીને એકદમ સરસ આપણે ફીણેલો સાટો રેડી કરી લઈએ. હવે આપણે સાટો બનાવી લઈએ.
મિક્સ કરી લઈએ. આ સાટો બનાવવાનું ઇમ્પોર્ટન્સ તમને ખબર છે? આ સાટો બનાવવાથી છે ને પૂરીના જે આપણે લચ્છા પૂરી બનાવી રહ્યા છે તો એના બધા જ જે પડ છે, લેયર છે, એકદમ ખુલી જશે અને પૂરી છે એકદમ લચ્છેદાર લાગશે. ચલો, આ સાટો રેડી થઈ ગયો છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે પૂરી તળવા માટે ફોર્ચ્યુન ફિલ્ટર ગ્રાઉન્ડનટ ઓઇલ લઈ લઈએ. હવે આપણે પૂરી બનાવી લઈએ. લોટ લઈએ છીએ, એને એકદમ સરસ રીતે વન્સ અગેન મિક્સ કરી લઈએ, મસળી લઈએ અને આના બે મોટા લુવા કરીએ છીએ. હવે આને વણી લઈએ. તમને એવું લાગે કે અટામણની જરૂર છે તો ચોખાનો લોટ લઈ શકો છો તમે. જો કેટલા સરસ મસાલા દેખાઈ રહ્યા છે. આ પૂરીને તમે બને એટલી પાતળી બનાવવાની છે, જેથી કરીને લેયર સરસ બને. અત્યારે આપણે એકદમ ઇઝી વેથી લચ્છા પૂરી કેવી રીતે બનાવી એ જોઈ લઈએ છીએ. હવે સાટો લગાવવાનો છે, એ લગાવી લઈએ, જે આપણે બનાવેલો હતો એ. એકદમ પાતળું લેયર કરવાનું છે. તમે આ કામ બ્રશની મદદથી પણ કરી શકો છો અને હાથેથી પણ કરી શકો છો. આખી રોટલીમાં લગાવાઈ ગયું છે. હવે આપણે ચોખાનો લોટ ડસ્ટ કરી દઈએ. આ પ્રોસેસ કરવાથી લેયર્સ એકદમ સરસ છૂટા પડશે. હવે રોલ કરી દઈએ અને બંને એટલો સરસ ટાઈટ રોલ કરવાનો છે, જેથી કરીને લેયર્સ છે એ બધા સરસ ખુલીને રેડી થાય. તમને એવું લાગે કે ચોટે છે તો થોડો ચોખાનો લોટ ડસ્ટ કરી શકો છો. જો આ રીતે સરસ એને પ્રેસ કરીને ટાઈટ રોલ રેડી કરવાનો છે. હવે આપણે ચાકુની મદદથી કટ આપી દઈએ. હવે આ પૂરીને વણી લઈએ. હવે આને એકદમ હળવા હાથે આપણે વણી લેવાનું છે, જેથી કરીને લેયર્સ એકદમ દબાઈ ન જાય. આ રીતના બધી પૂરી વણી લઈએ. પૂરી બધી વણાઈને રેડી છે. હવે આપણે ધીમા તાપે એને તળી લઈએ. અને ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ છે એકદમ સ્લો રાખવાની છે, ફાસ્ટ નથી રાખવાની. જો ફાસ્ટ રાખશો ને તો એકદમ બ્રાઉન થઈ જશે જલ્દી જલ્દી અને અંદરથી કાચી રહેશે. તમે જોઈ શકો છો અત્યારથી જ લેયર એકદમ સરસ ખુલવા લાગ્યા છે અને સુગંધ તો શું જોરદાર આવે છે. હવે આને આપણે આવી રીતના સરસ ઝારાની મદદથી જ હલાવવાની છે, અંદરના ટર્ન નથી કરવાની હમણાં. હવે આપણે ટર્ન કરી લઈએ પૂરીને. આછી બદામી રંગની કરવાની છે આ પૂરીને આપણે.
જો સરસ બદામી રંગની થઈ ગઈ છે પૂરી, હવે કાઢી લઈએ. તેલ બધું નિતારીને કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો લેયર્સ કેટલા એકદમ સરસ ખુલ્લા ખુલ્લા થઈ ગયા છે અને ખાતા તો એકદમ ખસ્તા લાગવાની છે આ પૂરી.
ભલે તે બનાવી, સ્ટોર કરવા માટે ભરીશ તો હું જ.
<laughs> Definitely, why not?
બહુ જ સરસ પડ છૂટા પડી ગયા છે, દેખાય જ છે. હમણાં ટેસ્ટ પણ કરીને હું જોઈ લઈશ. હા, પણ તમારે ટેસ્ટ કરવો હોય તો બનાવવી જ પડશે.
Yes.
હા ને? અને આ જ રીતે બનાવજો, પેશન્સ રાખીને, ટુ મેઝર, અને એ જ મેથડ જે રાધિકાએ બતાવી, તો આવી જ પૂરી બનશે, આઈ એમ ડેમ શ્યોર. બહુ સરસ બની છે હા રાધિકા.
Thank you aunty.
કારણ કે હા, ટેક્સચર આપણે ટચ કરીએ એટલે ખબર પડી જાય, એનું ટેક્સચર તરત જ આઈડિયા આવી જાય આપણને.
Yes.
Perfect. આ એક છે ને, મેં ટેસ્ટ કરવાને ચેક કરવાને તમને બતાવવા માટે રાખી છે.
<laughs>
See how crispy it is, દેખાય છે ને? હવે હું ટેસ્ટ કરીને તમને બતાવું. હા, perfect.
Out of 10 કેટલા મળશે aunty?
Out of 10 it is love.
<laughs> Oh, thank you so much.
સરસ છે, સરસ. અને મેંદામાંથી થાય ક્રિસ્પી, પણ ઘઉંના લોટમાંથી જે બનાવી છે ને, that is important.
Yes. હા. Yes.
Thank you Radhika. બહુ જ સરસ સ્ટેપલ ઇન્ગ્રેડિયન્ટમાંથી બનતી એક સરસ મજાની પ્રોટીનયુક્ત અને ઘઉંના લોટની એવી લચ્છાપુરી તે શીખવી, અને હજી ફરી એક વખત તારે આવવાનું છે.
Most welcome.
તારા હાથનું નામ નથી આપતી, સરસ મજાની એક સ્વીટ શીખવવા માટે રાધિકા ફરી આવશે.
<laughs>
Thank you.
Thank you aunty.
Thank you.